આવો ત્યારે હું આવી ગઈ છું આખરે રાજકોટ, મારા રાજકોટના ઘરે. મારી દીકરીએ તમને બધાને જય શ્રી કૃષ્ણ કીધા ભાઈ. હા, તમને કીધું જય શ્રી કૃષ્ણ બધાને. હવે અમે મમ્મી દીકરી બંને નીકળી ગયા છીએ ઘરની બહાર. મારી દીકરી કે ચાલો મમ્મી બહાર જઈએ આજે. તો મારી રાહ જોતી હતી મારી દીકરી. અને અમે ખૂબ મસ્તી અને મજા કરી છે કાંઈ રાજકોટમાં, ના પૂછો વાત. જો હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ અને આ આવી ગયા છીએ ઘરે. અને આ સવાર પડી ગયું પોઝિટિવ વાતાવરણની અંદર. મારા નિત્ય નિયમ મુજબ મેં સવારે બ્રહ્મ મુહૂર્તમાં મારી એક્સરસાઇઝ કરી, કસરત કરી અને બ્રહ્મ મુહૂર્તની અંદર પ્રભુ પિતાને યાદ કર્યા અને પોઝિટિવ વાતાવરણની અંદર હું નીકળી ગઈ છું ઘરની બહાર ચાલવા માટે, વોકિંગ કરવા માટે. અત્યારે લગભગ વાગી ગયા છે સાડા સાત. હા, અને હું નીકળી ગઈ છું રાજકોટમાં બહાર. લાગ્યું કે બે કિલોમીટર ચાલી આવું. આ નાળું છે જો, મને એમ થયું કે નાળા નીચેથી જ હાલું તો નીચે તો મોટા મોટા વાહનો હાલતા હોય, તો ઉપરના નાળે હાલવા માટેનું મસ્ત રીતે કર્યું છે નાળું હાલવા માટે. ઊંડું ઊંડું અંધારું હતું કાંઈ. હા, મને થોડી વાર બીક પણ લાગી હો ભાઈ. ત્યાં આવ્યું મને એવું લાગ્યું કે આગળ આગળ તો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. આવો ત્યારે દર્શન પણ કરતા જઈએ અને બધાને દર્શન પણ કરાવીએ. ત્યાં પણ હું ગઈ તો મને લાગ્યું પહેલાં તો બહારથી જ શૂટ લઈ લઉં અને પછી હું પૂછું કે ભાઈ અંદર જવા દેશો તમે શૂટિંગ કરવા? આ બહારનો નજારો છે, જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. જે રાજકોટની અંદર રહેતા હશે ને એને તો બધાને ખબર હશે કે આ કેટલો મસ્ત મસ્ત નજારો છે. મેં શૂટિંગ પણ મસ્ત રીતે કર્યું, મસ્ત પોઝિટિવ વાતાવરણમાં આવી ગઈ. ગણપતિ બાપા બિરાજમાન હતા. તમે બધાએ ગણપતિ બાપાના દર્શન પણ કર્યા, જોયું ને આગળ. આ પણ સ્વામિનારાયણ ભગવાનના કો નાના નાના ડેરા પણ છે, નાના નાના મંદિરો કહેવાય કે ડેરા કહેવાય એ પણ છે, જેણે જીવન આમાં સમર્પિત કરી નાખ્યું હોય. એટલે મને આગળ ખબર ના હોય પણ હું તમને બતાવું છું કે દર્શન કરવા હું દર્શક મિત્રોને બધાને લઈ જાઉં ભાઈ. હા, બધા યુટ્યુબ ફેમિલીને દર્શન કરાવું. મને ગમ્યું એટલે બધાને હું લઈ ગઈ ભાઈ. અને મસ્ત રીતે મેં શૂટિંગ કર્યું, મને કોઈએ ના ના પાડી, દર્શન કરાવ્યા બધાને અને શૂટિંગ પણ મસ્ત રીતે કર્યું.
અને પોઝિટિવ બની ગઈ હું તો ભાઈ. હા, સરસ મજાનું ખીલું ખીલું વાતાવરણ ચકલાના ગુંજ સાથે મને તો બહુ જ ગમ્યું. લગભગ અમારા ઘરથી બે કિલોમીટર દૂર થતું હોય છે આ મંદિર. મસ્ત એવું બહારનું લોકેશન એ બહુ મસ્ત છે, અંદરનું પણ બહુ મસ્ત છે. જે ન ગયા હોય એ પણ જરૂર જાજો ભાઈ. અને હું આવી ગઈ છું મારા ઘરે. મારા ઘરે કાનાને મારી દીકરીએ પધરાવ્યા છે, રમતા કાનાને. કે રમતા કાનો પધરાવીએ ને તો મમ્મી આપણે એને રમતા રમતા જ યાદ કરવાના, રમતા રમતા જ પૂજા કરવાની ભાઈ. તો અત્યારે તો મને એમ થયું કે ભાઈ હું આવી જ છું તો હવે મંદિર પહેલાં સાફ કરી નાખું, પછી જ હું પૂજા કરું, બરાબર ને? પહેલાં મંદિર એકદમ સાફ સુથરું હોય તો ભગવાનને બેસવાનું પણ એટલું મસ્ત મજા આવે. હા, મંદિર આપણા ઘર જેવું જ હોય છે. આપણે ઘર રોજ ઝાપટ ઝૂપટને સાફ કરતા હોય ને, એમ મંદિરને પણ રોજે સાફ કરવું જરૂરી હોય, કારણ કે એને પણ ભગવાનને પણ એવું લાગે કે આ મારું ઘર મસ્ત સાફ સુથરું છે. હા, પ્રભુને યાદ કરવા એ સાફ સુથરી જગ્યામાં જ રાખવા જરૂરી હોય. હા, અત્યારે હું મંદિર એટલું મસ્ત લૂછીને એટલું પહેલાં કોરું પોતું માર્યું, ભીનું પોતું માર્યું, પછી કોરું માર્યું, ઝાપટ ઝૂપટ બહારથી કર્યું, અંદરથી કર્યું. અને કાનાને હમણાં બિરાજમાન કરીશ, નવડાવી ધોવડાવી. અને તમે જોઈ જોજો હમણાં આગળ આગળ તમને મસ્ત રીતે દર્શન પણ મારા કાનાના થશે મસ્ત. જો જો હવે હું નવડાવી દઉં કાનાજીને. હા હા, સ્નાન તો કરાવવું જરૂરી બની જતું હોય. સ્નાન કરાવીને મસ્ત રીતે વાઘા પહેરાવીને તૈયાર કરી અને બેસાડી દઈશ હમણાં હું મસ્ત રીતે, અને દીવાબત્તી કરી નાખીશ. અહીંયા આગળ મારે દીકરીએ કાનાજી પધરાવ્યા છે અને અમરેલીના ઘરે મેં માતાજી કુળદેવીને પધરાવ્યા છે. જો કાનાજીની મસ્ત રીતે પૂજા કરી, ફૂલોથી શણગાર્યા કાનાજીને, મસ્ત વાઘા પહેરાવ્યા, મસ્ત એવું લાગે છે ને મારો કાનો વાલો વાલો લાગે છે ને બધાને. જો મસ્ત ખીલે છે, જો તમારી સામે દાંત કાઢે છે, હસે છે જો. અને મારી આગળ હતા જાસૂદના ફૂલ, તો જાસૂદના ફૂલ અને અપરાજિતાના એ બે વસ્તુ હતી એટલે મેં એ ચડાવી દીધા. અને હવે હું આવી ગઈ છું ઘર કામમાં સાફ સફાઈ કરવા માટે. હા, કપડાં મશીનમાં નાખી દીધા અને પ્લેટફોર્મ ઘસીને સાફ કરી નાખશું હમણાં ભાઈ. અને આ ખાટલી, અમે તો ખાટલી કે વાસણ સુકવવાની ખાટલી, તમે શું કહો છો એ કમેન્ટમાં કહેજો મને. હા, તમારે ત્યાં શું કહેવાય છે? આ પ્લેટફોર્મ પણ ઘસીને સાફ કર્યું. અને આવી હવે આવી ગઈ છું મારી દીકરીના રૂમમાં. ત્યાં પણ કાનાની મસ્ત મજાની છબીઓ છે, બહુ મસ્ત મસ્ત. હા, સરસ મજાનું ઝાપટ ઝૂપટ કરી નાખાય અને મસ્ત રીતે મારી દીકરીને ટાઈમ હોય નહીં એટલે આ બધું મારે જ કરવું પડે. અમરેલીના ઘરે પણ ઘરકામ કર્યું, અહીંયા પણ કરું છું હું. તમે જો, હું બે દિવસ રોકાવ ને તો હું કહું, બેટા લાય હું તને ઘર સાફ સૂફ કરી દઉં, કારણ કે તારે ટાઈમ ના હોય. કામવાળા બેન તો રાખ્યા જ છે, પણ એ એટલો બધો આપણે જેવું તો કરે જ નહીં. હા, એટલે આપણે બધું જ કામ કરવું જરૂરી હોય ભાઈ, જાતે જ. ઉપર પંખા લૂછવાથી માંડી અને નીચેનું બધું સાફ સફાઈ કરવી જરૂરી છે. બહુ જ ઝાડા ઝાડા થઈ ગયા હતા, ધૂળ આવી ગઈ હતી નકરી. એટલે મસ્ત રીતે મેં મારું આ રાજકોટનું ઘર સાફ કરું છું ભાઈ. હું બે ઘર છે મારે, અમરેલી તે એવડું મોટું અને અહીંયા તે મોટું ઘર, અને અહીંયા ટુ બીએચકે ત્રણ રૂમ રસોડું કહેવાય ને, અમારે તો અમરેલીમાં ત્રણ રૂમ રસોડું કહે. તમે શું કહેશો એટલે મને કોમેન્ટમાં કહેજો ભાઈ. હા, એટલે મને ખ્યાલ આવે તમે શું કહો છો. એટલે આ મારું રાજકોટનું ઘર છે. જો તમે બહારના પંખા બંખા ફર્નિચર બધું જ લૂછી નાખવાનું ભાઈ. હા, અને આપણા જીવનમાં સુખ અને દુઃખ આવતા જ રહેતા હોય છે. સુખ આવે છે, ક્યારેક દુઃખ આવે છે, હે ને? જિંદગી આપણે શીખવે છે કે જે દરેકના જીવનમાં સુખ દુઃખ આવતું જ હોય છે. પોતાના જ આપણને પોતે એમ થતું હોય છે કે પોતે જ આપણા આપણા જીવનમાં સુખ શાંતિ શોધતા હોઈએ છીએ. હા, આનું નામ જ જિંદગી કહેવાય ભાઈ. જ્યારે સુખ આવે ને ત્યારે ખૂબ હસી લેવાનું અને જ્યારે દુઃખ આવે ત્યારે ખૂબ રડી પણ લેવાનું. આનું નામ જિંદગી કહેવાય. ત્યારે જ આપણી હેલ્થ સારી રહે, નહીંતર તો આપણા હેલ્થમાં ઘણી એવી બીમારીઓ આવી જતી હોય છે. દુઃખ આવે ને દુઃખ જ જો લેવા માંડો તો માનસિક ટેન્શન પણ વધવાની શક્યતા રહે છે. હા, અને દુઃખ સુખ આવે ત્યારે સુખમાં બહુ છલકાઈ નહીં જવાનું, દુઃખ આવે ત્યારે બહુ ગભરાઈ નહીં જવાનું, કારણ કે દુઃખમાં આપણે બધા જ પ્રકારના રોગો આપણા શરીરમાં ઘર કરી જતા હોય છે. હા, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એને આવતા કોઈ વાર જ નથી લાગતી. એટલે ટેન્શન નહીં લેવાનું બિલકુલ. હા, હું તો ટેન્શન જોકે મારે તો મારા ઘરમાં મારો લાલુ નથી, એટલે આપણા સ્વજનો કોઈ પણ ગયા હોય ને તો આપણે દુઃખ તો થતું જ હોય ભાઈ. એટલે મારે તો લાલુ મને યાદ આવે ત્યારે એક બાજુ બેસી અને થોડીક વાર રડી જ લેવાનું, જોરથી રડી લેવાનું, અંદરથી એટલું રડી લેવાનું ને એટલે હળવું થઈ જાય મન. હા, મારો લાલુ નથી મારી હારે, મારો હયાત નથી મારો લાલુ, એટલે મને ઘણીવાર રડવું આવતું હોય છે તો હું રડી લઉં, કારણ કે એવું આપણે મન છે ને ફ્રેશ કરવું જરૂરી બની જાય, કારણ કે આપણે જો રડીએ નહીં ને તો અંદર ને અંદર આપણે જ દુઃખી થઈએ, અને આપણે દુઃખી થઈએ તો આપણી પાછળના લોકો પણ દુઃખી થાય, આપણી સેવામાં લાગી જાય. એટલા માટે જ આપણે કાંઈક ને કાંઈક પ્રવૃત્તિમય રહેવું જરૂરી હોય, કારણ કે પ્રવૃત્તિમય રહીને તો આપણું મન પણ હલકું થઈ જાય અને આપણું માનસિક ટેન્શન પણ દૂર થઈ જાય અને આપણે ફ્રેશ રહીએ ભાઈ. હા, આપણી પાછળ જે હોય એનું પણ આપણે ધ્યાન રાખવાનું કે આપણી સેવામાં ન લાગી જાય. હા, મારે તો નિત્ય નિયમ મુજબ જો આવી જ રીતે હોય છે રોજિંદુ. ઘરે અમરેલીનું ઘર એટલું હોય તો એ સાફ સફાઈ કરતી હોઉં અને સવારે ચાર વાગ્યાથી ઉઠી અને બ્રહ્મ મુહૂર્તમાં પ્રભુ પિતાને યાદ કરું, ધ્યાન કરું, યોગ કરું, ઓમકારા કરું અને પછી એક્સરસાઇઝ કરું. હે પછી હું એક્સરસાઇઝ કરું અને કસરત કરી અને પછી વોકિંગમાં નીકળી જાઉં. મારી અગાસી ઉપર દોડવા પણ નીકળી જાઉં, દોડતી હોઉં. અહીંયા પણ એવું જ કર્યું મેં આજે. સવારમાં ઉઠી અને અગાસી ઉપર થોડી વાર દોડી આવી, નીચે અડધો કલાક યોગ કર્યો, ધ્યાન કર્યો અને કસરત પણ કરી. અહીંયા પણ નિત્ય નિયમ પ્રમાણે આપણે ઉઠીએ ને રોજ, એટલે આપણે ઉઠવાની આદત પડી જ જાય રોજ. અને વહેલા ઉઠવાના ફાયદા પણ ઘણાય હોય છે. હા, આદત વહેલા ઉઠવાની પાડીએ ને તો આપણા શરીરમાં અમુક રોગો ન આવે અને એના પણ ફાયદા પણ ઘણા પણ હોય છે એમ. વહેલા ઉઠવાથી આપણું માનસિક સારું રહે, આપણું મગજ એટલું બધું ફ્રેશ રહે, આપણે પણ ફ્રેશ રહીએ, આપણે ઘરમાં કામકાજ શાંતિથી કરી શકીએ. નહીંતર તો આપણે એક બાજુ બેઠી અને આ થાય છે, આ થાય છે એવું આપણે રટણ કર્યા જ રાખીએ, બરાબર ને? હા, એ સાચી વાત છે. કારણ કે આપણે જો આપણું ધ્યાન ન રાખીએ ને તો આપણે આપણા શરીરમાં રોગો આવતા વાર જ નથી લાગતી ભાઈ. અને રોગ આવે ને, એક રોગ આવે ને તો બીજું તો તૈયાર બેઠું જ હોય આપણા જીવનમાં, હે ને? હા, એટલા માટે આપણે આપણી હેલ્થનું પૂરેપૂરી કેર કરવી જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. આવું મારું કહેવાનું છે ભાઈ. હવે પછી તમે શું કહો છો એ મને કમેન્ટમાં કહેજો. અને મારા વિડીયો જો તમને ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવા છો તો પૂરેપૂરો વીડિયો પણ જોજો અને લાઇક કરીને જ જાજો. હા, શેર પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. હા, અને હવે હું તમને હું બતાવું છું, જો આ મારો લાલુ છે. આ મારો લાલુ છે ને, થોડીક વાર તો મને ગભરામણ થવા માંડી અને થોડીક વાર હું ઇમોશનલ થઈ ગઈ. મારો લાલુ બહુ ડાયો હતો ભાઈ. હા, ખૂબ ડાયો હતો મારો લાલુ. સાફ સુથરું થઈ ગયું ને ઘર, જો તમે તમને હું બધું જ બતાવું છું. જો સાફ સુથરું ઘર થઈ ગયું. આવો ત્યારે જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ ફેમિલીને, જય શ્રી કૃષ્ણ.
В лес приходит сказка, снег.